નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે બારના ટકોરે વાત કરવી છે આપને સ્પષ્ટ આ મુદ્દામાં એ મુદ્દાની કે જેની ચર્ચા કરવી ખૂબ જરૂરી છે. આપને ખબર હશે કે થોડા મહિનાઓ અગાઉ જ સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનોના સંચાલકો કે જેમણે પોતાને મળતા ઓછા કમિશન મામલે સરકાર સામે બાયો ચડાવી હતી. હવે આ રાજ્યના તમામ સંચાલકો કે જે વિરોધ સાથે હડતાળ પર ઉતરી ગયા હતા, રાજ્ય સરકારે તેમના હિતની અંદર નિર્ણય લીધો હતો, પરંતુ હવે સરકારે જે નિયમો બનાવ્યા છે તેનાથી સસ્તા અનાજના દુકાનદારો કે જે ફરી આકરા પાણી આવી પહોંચ્યા છે, પરંતુ આખરે તેમનો વિરોધ શેનો છે તે પણ જાણવું એટલું જ જરૂરી છે. ત્યારે આજે વાત પરિપત્રનો વિરોધ શા માટેની. સરકારે જે પરિપત્ર જાહેર કર્યો છે અને હવે એ પરિપત્રને લઈને સસ્તા અનાજના દુકાનદારો કે જે આકરા પાણી આવી ગયા છે, હવે એ જે પરિપત્ર છે તેમાં શું વિગતો છે તે જાણવી ખૂબ જરૂરી છે. રાજ્યમાં રેશન કાર્ડ દુકાનદારો કે જેણે સરકારના પરિપત્રનો વિરોધ કર્યો, દ્રશ્ય જે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ પરિપત્ર છે, એ પરિપત્ર કે જેની અંદર તમામ વાતનો ઉલ્લેખ છે. રેશન કાર્ડ સંચાલકો હવે સરકાર સામે આકરા પાણીએ છે. મુદ્દો એ કે રૂપિયા 20,000 વેતનની જૂની માંગ વિરોધ બાદ સંતોષાઈ. રાજ્ય સરકાર દ્વારા જે પરિપત્ર જાહેર કરાયો તેની અંદર તે વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આકરા પાણી એટલા માટે છે કે સસ્તા અનાજના દુકાનદારોને રૂપિયા 20,000 આપવાનો પરિપત્ર છે અને આ નિયમનો જે વિરોધ છે તે સસ્તા અનાજના દુકાનદારો કરી રહ્યા છે, કારણ કે 99% આધાર કાર્ડ લિંક વેચાણ થાય તે જ દુકાનદારને વેતનની જોગવાઈ આપવામાં આવી છે. હવે જો આજે નિયમ બનાવ્યો એ નિયમ પાલન થાય તો જ માસિક રૂપિયા 20,000 આપવાની જોગવાઈ કરાઈ છે.
આમાં એક શરત એવી છે કે 99% આધાર આધારિત વિતરણ થવું જોઈએ. હું સરકાર પાસે જવાબ માગું છું અને માગણી કરું છું કે આ બધી કામગીરી સરકારના કર્મચારીઓ કરી હોવાથી સરકારે ગુજરાતના બધા જ કાર્ડ હોલ્ડરોનું સાચું કેવાયસી કર્યું હોય તો મને સર્ટિફિકેટ આપે.
રેશન કાર્ડ સંચાલકો જે હવે સરકાર સામે આકરા પાણીએ પહોંચ્યા છે, કારણ કે આજે આખો રેશન કાર્ડ સંચાલકનો મામલો શું છે તે જાણવું જરૂરી છે. 20,000 વેતનની જે જૂની માંગ હતી તેના વિરોધ બાદ સંતોષાઈ. રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો. હવે આ જે પરિપત્ર જાહેર છે તેનો જે નિયમો છે તેનો હવે તે રેશન કાર્ડ ધારકો વિરોધ કરી રહ્યા છે. પરિપત્રની અંદર નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે અને આ નિયમનું પાલન કરવું જરૂરી બની રહેશે, નહીં તો પછી જે કમિશનની વાત હતી, જે વેતનની માંગ હતી તે નહીં મળે. હવે એમાં એવું છે કે 99% આધાર કાર્ડ લિંક વેચાણ થાય તો જ તમને નિયમ પાલન થાય તો જ માસિક રૂપિયા 20,000 આપવાની જોગવાઈ કરવામાં આવી છે. તો ગુજરાત સરકારે જે પરિપત્ર બહાર પાડ્યો તેને લઈને દુકાન સંચાલકો નારાજ છે.
આજ અંગે વધુ માહિતી માટે સ્ટુડિયોથી સહયોગી અનિલ આપણી સાથે જોડાઈ ગયા છે. અનિલ, આખરે જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, આપણે હજુ 3-4 મહિના પહેલા અગાઉ જોઈ ચૂક્યા છે કે દિવાળીનો એ સમય હતો ને એ સમય એવું હતું કે દિવાળી બગડશે આ ગરીબોની, કારણ કે માસિક અને તેમના વેતન અને કમિશનને લઈને સસ્તા નાના દુકાનદારો હડતાળ પર ઉતર્યા. ચલો, એ બધું જ ઠર્યું. પછી જે પરિપત્ર આવ્યો એ પરિપત્રની અંદર જે નિયમો છે તેનો વિરોધ કરી રહ્યા છે. સમજાવશો દર્શકોને કે આ પરિપત્રના નિયમોને લઈને આખરે તેમનો વિરોધ શા માટે છે?
માનસી, આખી વાત જો આપણે શરૂઆત કરીએ તો આ 13-14 વર્ષ પહેલાથી આ શરૂઆત થઈ, જ્યારે પીએમ નરેન્દ્ર મોદી અહીંયા સીએમ હતા 2010.
બિલકુલ આપની સાથે આવું છું અનિલ. નિયમ પાલન કરવાને લઈને જે મુદ્દો છે અને આખરે 20,000 આપવાની જે જોગવાઈની વાત છે, ત્યારે તેને લઈને સૌથી મોટો અને મહત્વપૂર્ણ મુદ્દો એ છે કે આખો આ મામલો સમજવો તેટલો જ જરૂરી બની જાય છે, કારણ કે ગુજરાત સરકાર કે જેમણે રાજ્યના 22,000થી વધુ રેશન સંચાલકોને મહિને 20,000 કમિશન મળી રહે તે અંગેનું જાહેરનામું બહાર પાડ્યું. હવે આ પરિપત્ર હતો તેને આધારિત નિયમ પરત ન ખેંચાય તો સરકાર સામે લડતની પણ ચીમકી ઉચ્ચારાઈ છે. એ રેશન કાર્ડ સંચાલકો કે જે હવે સરકાર સામે આકરા પાણીએ છે. Gujarat fair price shops and kerosene licence holder એસોસિએશનના પ્રમુખ છે પ્રહલાદ મોદી, જેની બાઇટ આપી સાંભળી, તેમણે તે વાતનો ઉલ્લેખ કર્યો હતો કે સરકારે આ નિયમ હટાવી લેવો જોઈએ, કારણ કે રાજ્ય સરકારે ચોક્કસ તે વાતનો ઉલ્લેખ કર્યો છે કે જો 99% ઓળખપત્ર અને કમિશન અને જેટલું પણ વેચાણ નહીં બતાવવામાં આવે તો પછી તેઓને કમિશન નહીં મળે, અને તેનો જ વિરોધ થઈ રહ્યો છે કે આટલા બધાનું કેવાયસી કઈ રીતે કરશે, તેને લઈને જ આ વિરોધ છે. હવે 99% આધાર કાર્ડ લિંક વેચાણ થાય તો જ દુકાનદારને વેતનની જોગવાઈ કરવામાં આવી છે. જો નિયમ પાલન નથી થતું તો માસિક રૂપિયા 20,000 ને લઈને આખરે વેતનને લઈને આ પ્રશ્ન ઉઠે છે. હવે પ્રશ્નો ઘણા બધા ઉઠી રહ્યા છે કે શા માટે સરકારના પરિપત્રનો રેશન કાર્ડ દુકાનદારોએ વિરોધ કર્યો છે? આ સૌથી મોટો સવાલ છે. કેમ રૂપિયા 20,000ના વેતનની માંગ સ્વીકારાઈ પણ નવો નિયમ આખરે લાગુ કરાશે? દુકાનદાર સંચાલકો કેવી રીતે નવા નિયમનું પાલન કરશે? આ પણ એક સવાલ છે, કારણ કે મૂંઝવણ ઘણી બધી છે. હવે આ રેશન કાર્ડ ધારકો છે કે જેના કેવાયસી સાથે આધાર લિંક કેવી રીતે કરવામાં આવશે, આ પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. કેમ હવે આ નિયમ સાથે રેશન કાર્ડ સંચાલકો આકરા પાણીએ પહોંચ્યા છે? આ પણ એક સવાલ છે. સહયોગી અનિલ આપણી સાથે જોડાયા છે. અનિલ, આપણે અગાઉ મેં આપને જે રીતે પ્રશ્ન પૂછ્યો કે પાછળનો વિરોધ અને હવે આ પરિપત્રની અંદર જે વાતનો ઉલ્લેખ છે અને તેમનો વિરોધ શા માટે છે તે સ્પષ્ટ રીતે GSTVના દર્શકોને સમજાવશો.
માનસી, ફરી એક વાત હું કહું કે લગભગ 2010થી આની શરૂઆત થઈ કે આપણે બાયોમેટ્રિક રેશન કાર્ડની શરૂઆત કરીએ ત્યારે પીએમ નરેન્દ્ર મોદી અહીંયા સીએમ હતા. ઉદ્દેશ્ય તંત્રનું એ હતું કે જે આરોપો જે નાના દુકાનદારો, સસ્તાના જે દુકાનદારો છે અથવા કેરોસીનવાળા છે, એમના ઉપર લાગે છે કે લોકો ટાઈમસર વહેંચતા નથી, ગોરખ ધંધા કરે છે, કાળા બજારિયા કરે છે અને અનાજ જે છે પગ કરી જાય છે સો મિલમાં, અને સસ્તા ભાવ જે ગરીબોને મળવું જોઈએ તે જે છે એ પૈસાદારો અથવા ઓપન માર્કેટમાં જતું રહે છે.
એ સમય દરમિયાન જ્યારે બાયોમેટ્રિક કાર્ડની વાત આવી, એ સમય દરમિયાન ખૂબ વિરોધ થયો હતો કે બાયોમેટ્રિક કાર્ડ, કારણ કે ઇન્ટરનેટથી ચાલતું સિસ્ટમ હતું, નવું નવું હતું, શરૂઆતમાં વિરોધ થયો. ચેક એન્ડ એરર બેલેન્સ ઉપર તમામ વસ્તુઓ 2015 સુધી પૂરી કરી લેવાઈ. એના માટે એક NICL company છે, એને ભારત સરકારની એને સોફ્ટવેર ડેવલપ કર્યું અને ગુજરાત સરકાર સાથે મળીને આ આખું પ્રોગ્રામ શરૂ કર્યું, જેથી તમારા નામનું અનાજ હોય કે જો તમે અનાજ લો તો તમારા મોબાઈલ ઉપર OTP જાય એવી એક સિસ્ટમ બનાવી. પછી આધાર કાર્ડવાળી મેટર આવી, એટલે પછી સરકારે એક વર્ષની મહેનતથી તમામ દુકાનદારોને અને જે લોકો છે NFSA અને BPLથી માંડીને તમામ લોકો જેને અનાજ કે જથ્થો મળે છે, મળવા પાત્ર હોય છે લાભાર્થી, એ તમામને કીધું કે તમે આધાર કાર્ડ સાથે રેશન કાર્ડ લિંક કરાવો. એ પ્રોસેસ બી લગભગ 2-3 વર્ષ સુધી ચાલી અને હવે પછી વસ્તુ એવું થયું કે ઘણી વખત જગ્યાએ ફોન નંબર જે છે આધાર કાર્ડ સાથે મેચ ન થાય, આ તમામ વસ્તુ ન થાય, એટલે દુકાનદારો કોર્ટમાં ગયા. કોર્ટથી એક રાહત એવી મળી કે તમે જ્યાં આવી સિસ્ટમ અમલી ન બની શકે અથવા તો નેટનું પ્રોબ્લેમ હોય, OTP ન આવી શકે, અંગૂઠો લગાવો તો પણ જો સિસ્ટમમાં એરર આવે તો તમે ઓફલાઈન એક સિસ્ટમ ડેવલપ કરી કે દુકાનદાર એક રજિસ્ટર મેન્ટેન કરે, રજિસ્ટરની અંદર જે બી વ્યક્તિ હોય એ પોતાની જે લાભાર્થી એ સહી કરી શકે ને પોતાનો આધાર નંબર લખે તો એને અનાજ આપી દેવાનું, એટલે રજિસ્ટર મેન્ટેન કરવાનું. એટલે અત્યારે બે રીતે અનાજ જે છે તે અપાય છે, એક ઓનલાઈન અને ઓફલાઈન. હવે જ્યારે આ તમામ વસ્તુ થઈ રહી હતી એ સમય દરમિયાન લગભગ 18,000થી ની આસપાસ જે દુકાનદારો છે ને કેરોસીન ધારકોને તમે મેળવો તો લગભગ 22,000 આખા રાજ્યની અંદર દુકાનદારો છે. એમાં લગભગ 30% લોકો એવા છે દુકાનદારો જે મોટા દુકાનદારો છે, જેમની પાસે 200થી વધુ કાર્ડ હોય છે, જેમની પાસે કેટલાક પાસે તો 3-3 4-4 દુકાનો છે, કેટલાક લોકો પાસે હજાર હજાર રેશન કાર્ડ છે, એટલે એમને કમિશન ખૂબ વધારે મળતું હતું. પણ જ્યારે સમગ્ર કોરોના કાળ આવ્યું, એની અંદર તમામ પ્રકારની વસ્તુઓ થઈ, કેટલાક કાર્ડ ધારકો અનાજ પહોંચાડવામાં દુકાનો ખુલ્લી રાખે મરી ગયા અને તમામ વસ્તુઓ થઈ, એમના માટે પણ અલગ મદદની વાત થઈ. ત્યારે આખા અભિયાનની અંદર પ્રહલાદભાઈ મોદી જે Gujarat fair price and kerosene shops એસોસિએશનના પ્રમુખ છે, એમણે એક મુદ્દો ઉપાડ્યો કે જે લોકો પાસે 50, 60 કે 100 કાર્ડ છે એમને પૂરતા પ્રમાણનું જે રૂપિયા કે વળતર મળવું જોઈએ એ નથી મળી રહ્યું. એના માટે સરકાર એક કામ કરે કે કમસે કમ 20,000 રૂપિયા મિનિમમ જેની પાસે કાર્ડ છે એને મળે તેના માટેની વ્યવસ્થા કરે. લગભગ એક વર્ષથી તમામ વસ્તુ ચાલતી હતી, પણ એમની માંગણી સંતોષાઈ નહીં, એટલે પછી દિવાળી પહેલા આંદોલન થયું, ચીમકી અપાઈ, દુકાન બંધ કરી દેવામાં. એ સમય દરમિયાન કુંવરજી બાવળિયા, સીએમ એ તમામ સાથે લોકોની બેઠક થઈ. બેઠકની અંદર એક વાત નક્કી થઈ કે સરકાર જલ્દી જ એક નિયમ બનાવશે, નિયમ હેઠળ તમામ લોકોને સમાવી લેવામાં આવશે અને લગભગ 20,000 રૂપિયા.
બિલકુલ. અને જે 2010થી લઈને અત્યાર સુધીની આપે વાત કરી કે રેશન કાર્ડથી લઈને ઓનલાઈનથી લઈને ઓફલાઈન સુધીની જે આખી પ્રક્રિયા રહી, પરંતુ હવે જે વિરોધ છે અનિલ, એ પરિપત્રનો વિરોધ છે અને પરિપત્રના વિરોધને લઈને હવે આની સામે શું વળતો જવાબ આવે છે તે જોવાનું રહેશે. આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો સરકાર આખરે આજે રેશન કાર્ડ સંચાલકો છે, જે દુકાનદારો છે અને રેશન કાર્ડ સંચાલકોની સાથે સાથે દુકાનદારો જેમનો વિરોધ કરી રહ્યા છે તેને લઈને આખરે શું મંતવ્ય આપે છે તે જોવાનું રહેશે. અનિલ, આપ જોડાયા તે બદલ આપનો આભાર. રૂપિયા 20,000ના વેતનને લઈને દુકાનદાર સંચાલકો કેવી રીતે કયા નિયમોનું પાલન કરશે એ સૌથી મોટો પ્રશ્ન છે. પરંતુ આ પ્રશ્નની વચ્ચે જે પરિપત્ર આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો અને આ એ જ પરિપત્ર છે કે પરિપત્રને લઈને હવે નવા નિયમ સાથે રેશન કાર્ડ સંચાલકો આકરા પાણીએ પહોંચ્યા છે. આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે ઉપસ્થિત છે સંતોષી, આરટી એક્ટિવિસ્ટ છે, અને રીના બ્રહ્મભટ્ટ છે કે જે વિશ્લેષક છે. આ બંનેનું સ્વાગત છે GSTVમાં. સંતોષી, સૌથી પહેલા આપની પાસે આવવા માંગુ છું કે સરકારનો જે આ પરિપત્ર આવ્યો અને પરિપત્રની અંદર જે વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો, એક બાજુ જે સસ્તા અનાજના દુકાનદારો છે એ એમનો વિરોધ કરી રહ્યા છે, વિરોધ જે તેમનો છે તેને લઈને આપનું શું કહેવું છે? કારણ કે નિયમ તો સરકાર બનાવે ને, જ્યારે તમને કંઈ પણ વસ્તુ આપતી હોય, એવું જ છે કે તમે કંઈક આપો તો તમને કંઈક મળે. હવે સરકારે તમને આપવા માટેની વાત કરી છે તો પછી નિયમોનું પાલન તો કરવું જ પડશે.
બિલકુલ, જે આ જે નિયમ જે બનાવવામાં આવ્યો છે તે પારદર્શિતાના હેતુસર આ નિયમ બનાવેલો છે.
હા,
થોડુંક સ્પષ્ટીકરણ કરવા માંગુ છું, કારણ કે 2013માં એનએફએસએ કાયદો બનાવવામાં આવ્યો હતો ને જે તે વખતે મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ હતા અને નરેન્દ્રભાઈએ તે વખતે સુપ્રીમ કોર્ટના ઓર્ડરથી એ સ્પષ્ટ હતું કે તમામ જેટલા પણ રાશન કાર્ડ ધારકો છે, લાભાર્થીઓ છે, તેઓના રાશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવે.
હમ
પરંતુ તે વખતે નરેન્દ્રભાઈએ આ વાતનો ખૂબ જ વિરોધ કર્યો હતો કે કોઈ પણ આધાર કાર્ડ લિંક કરવામાં અમારા નહીં આવે રાશન કાર્ડની સાથે.
હમ
આ બાદ સુપ્રીમ કોર્ટે 2016ની અંદર સુપ્રીમ કોર્ટની ઓર્ડરના કારણે એનએફએસએ એક્ટ એ સમગ્ર ગુજરાતમાં લાગુ થયો. આની પહેલા પણ રાજ્ય સરકારની અંદર સસ્તા ભાવે અનાજ આપવામાં આવતું હતું, પરંતુ જે એનએફએસએ એક્ટ છે તે 2016થી લાગુ કરવામાં આવ્યો. સુપ્રીમ કોર્ટના ઓર્ડરના કારણે આ લાગુ થયો તો તે વખતે જે કંઈ પણ ગાઈડલાઈન હતી એનએફએસએ ને લઈને કે રાજ્ય શહેરની અંદર 50% અને ગ્રામની અંદર 75% વસ્તીઓને આવરી લેવામાં આવી છે. તમામ લોકોને તમારે એક જસ્ટિફાઈ કરવાના છે કે કોણ કોણ લોકોને આ લાભ આપવામાં આવશે. પરંતુ તે વખતે સુપ્રીમ કોર્ટના ઓર્ડરના કારણે ખૂબ જ ભાગમ દોડીની અંદર સમગ્ર પ્રક્રિયાને પૂરી કરવામાં આવી અને આ રીતે એનએફએસએ નો એક્ટ એ 2016માં લાગુ થયો હતો.
હમ
હવે જે તે વખતે પણ આ કાયદો તો હતો જ કે તમારે તમામ રાશન કાર્ડની સાથે આધાર કાર્ડ લિંક કરવાના છે.
કોઈને પણ ખબર નથી કે માત્ર રાશન કાર્ડની સાથે જે અલગ અલગ જે યોજનાઓ જે લાગુ કરવામાં આવી છે તે માત્ર ને માત્ર અનાજ પૂરતી સીમિત નહીં રહીને આનાથી પણ વિશેષ કદાચ કોઈક સરકાર વિચારી શકશે. જ્યારે કોવિડનો સમય આવ્યો તે વખતે સુપ્રીમ કોર્ટના ઓર્ડરના કારણે સુપ્રીમ કોર્ટે જણાવ્યું કે તમે અનાજને બધું તો આપો જ છો, પરંતુ તે વ્યક્તિ, જે વ્યક્તિ રોજ લાઈને રોજ ખાય છે તે વ્યક્તિ પૈસા નથી, તો તમે લોકો એમને પૈસા પણ આપો. એટલે સરકારને એમણે ઓર્ડર કર્યો તો આખા સમગ્ર ભારતની અંદર ગુજરાત રાજ્ય સરકારે તે વખતે તમામ ખાતેદારોના અકાઉન્ટ્સની અંદર 1-1 હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા હતા. આ ટ્રાન્સફર કરવા માટે રાજ્ય સરકારે જે સિસ્ટમનો ઉપયોગ કર્યો હતો તે સિસ્ટમ હતી એનએફએસએ ની અંદર નોંધાયેલા 68 લાખ જે રાશન કાર્ડ ધારકો છે તે લોકો અને તે લોકોની સાથે જોડાયેલા આ આધાર કાર્ડની વિગતો.
હમ
જ્યારે રાજ્ય સરકારે આ 64 લાખ 68 લાખ લોકોના ખાતામાં જ્યારે 1-1 હજાર રૂપિયા નાખ્યા ત્યારે અમે લોકોએ આ સમગ્ર પ્રક્રિયાની અંદર જે છીંડાઓ હતા તે છીંડાઓ સરકારની સમક્ષ રજૂ કર્યા, કારણ કે આધાર કાર્ડ, યોગ્ય આધાર કાર્ડ લિંક નતા. ઘણા બધા આધાર કાર્ડો એટલે કે નામ વ્યક્તિનું અલગ હોય અને આધાર કાર્ડ અલગ હોય, આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. ઘણા બધા લોકોના મોબાઈલમાં માત્ર મેસેજ આવ્યો કે તમારા ખાતામાં 1000 રૂપિયા જમા થયા છે, પરંતુ આ વ્યક્તિઓના ખાતામાં 1000 રૂપિયા જમા થયા ન હતા.
હમ
ઘણા બધા લોકોનો ડેટા લઈને અમે રાજ્ય સરકારને આની રજૂઆત કરી કે જે કંઈ બી રાશન કાર્ડ ધારકો છે એ રાશન કાર્ડ ધારકોને નિયમ મુજબના જે આધાર કાર્ડ જેમના લિંક હોવા જોઈએ, કારણ કે ગુજરાતની અંદર જે કંઈ પણ અત્યારે
ઓકે. એટલે સંતોષી, આપે જે વાત કરી એમાંથી એટલો તર્ક ચોક્કસ નીકળે કે આ બધી વસ્તુની અંદર પણ કટકી થતી હોય છે, કહેવાતું કંઈક હોય છે, દેખાતું કંઈક હોય છે અને મળતું કંઈ હોતું નથી.
બિલકુલ કટકી એટલે આ સામાન્ય કટકી ના કહેવાય, કારણ કે સરકારના ડેટાની સાથે જ અમે છીંડા કરી રહ્યા છો.
હા.
સરકારનો જે ડેટા છે કે આધાર કાર્ડ અને એની સાથેનો જે લિંક કરવાનું રાશન કાર્ડ છે, આ રાશન કાર્ડ અને આધાર કાર્ડ આ યોગ્ય નથી.
હમ ઓકે,
સરકારને આ બાબતની ખબર પડી હતી અને એ બાદ સરકારે 2020ના 8મા અને 9મા મહિના દરમિયાન પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા ઘરે ઘરે જઈને સર્વે કરાવડાવ્યો હતો અને એનએફએસએ એક્ટ હેઠળ જેટલા પણ રજિસ્ટર્ડ રાશન કાર્ડ ધારકો છે તેમની, અમદાવાદની તો મને ખબર જ છે, કારણ કે અમદાવાદમાં આ પ્રક્રિયાઓમાં સાથે હું જોડાયેલો હતો, તો અમદાવાદમાં, સમગ્ર અમદાવાદમાં પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા ઘરે ઘરે જઈને આ ડેટા એકત્ર કરવામાં આવ્યો હતો.
ઠીક છે. ઓકે. હા.
હવે જો ડેટા એકત્ર કરી લેવામાં આવ્યો હોય અને સરકારની પાસે સમગ્ર ડેટા ઉપલબ્ધ હોય તો આ નિયમ પ્રમાણે જ કાર્યવાહી થવી જોઈએ.
હમ ઓકે.
એટલે કોઈ પણ દુકાનદારે 20,000 રૂપિયાની અવેજની અંદર હું સમગ્ર ડેટા એટલે કે 99% ઓનલાઈન હું વેચાણ કરવું, આ કહેવું એકદમ અયોગ્ય છે.
ઓકે, ઠીક છે. રીનાબેન, આપની પાસે આવું છું કે આપે આરટી એક્ટિવિસ્ટ સંતોષસિંહને સાંભળ્યા છે કે તેમનું જે તાત્પર્ય હતું કહેવાનું કે અત્યારે જે પ્રમાણેની પરિસ્થિતિ સર્જાય છે હર હંમેશા, એક તરફ તો જ્યારે આ હડતાળ ઉપર ઉતર્યા આ સસ્તા અનાજના દુકાનદારો તે વખતની પરિસ્થિતિ આપણી સમક્ષ છે, ચલો સરકાર ઝૂકી, પરિપત્ર આ બહાર પાડ્યો અને તેમને કહેવામાં આવ્યું કે તમને આપીશું. હવે સરકારે જે નિયમો બનાવ્યા છે તેને લઈને પણ સસ્તા અનાજના દુકાનદારો આકરા પાણી છે, કારણ કે 99% કેવું છે કે આધાર કાર્ડ લિંક હોવા જોઈએ તો જ તમને મળશે. એટલે કે આ જે નિયમ છે તેનો વિરોધ થઈ રહ્યો છે, તેને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જી માનસી, સૌથી પહેલી વાત કે આપણે જોઈએ છે કે દિવાળીના ટાણે પણ તમે જુઓ તો હડતાળ કરવામાં આવી હતી અને કુંવરી બાવળિયા વચ્ચે પડ્યા હતા.
હા.
અને ખરેખર આપણને એવું લાગતું હતું કે દિવાળી સમયે ખરેખર ગરીબ પરિવારો છે એ બિચારા ખરેખર અનાજથી વંચિત થઈ જશે, દિવાળી કેમ ઉજવશે? તો એ ટૂંકમાં સમેટાયું હતું અને ફરી પાછો પ્રશ્ન ઉભો થયો છે. પરંતુ હું તમને કહેવા માંગુ છું કે વાતમાં તથ્ય એટલા માટે છે, મેં સંતોષભાઈને પણ સાંભળ્યા અને મારી જે જાણકારી છે મુજબ ખરેખર સરકારનો જે પ્રસ્તાવ છે યોગ્ય અયોગ્ય નથી. એનું કારણ તમને હું કહું કે તમે જુઓ કે મોટા ભાગે અનાજ, સસ્તા અનાજની જે દુકાનો છે એમાં મેં કેટલી વાર વાંચ્યું છે તેના કૌભાંડો અવારનવાર બહાર આવતા હોય છે. એમ જે અનાજ હોય છે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જે ખરેખર ગરીબો સુધી પહોંચવું જોઈએ એના કરતા તમે જો તો ઘણીવાર ઘઉં હોય તો આટા માલિકો જે હોય એના સુધી પહોંચી જતા હોય છે, અથવા બીજું અનાજ જે હોય એ કહી શકાય કે ક્યાંક એક પ્રકારે સેટિંગ કરીને વેચાઈ જતું હોય છે.
હમ
એટલે કાળા બજારની જે શક્યતા હોય છે એ નિવારવા માટે જે સરકાર આ પ્રકારના પગલા લઈ રહ્યો તો મને કઈ ખોટું લાગી રહ્યું નથી. અને બીજું કે આજે તમે જો કે મોટાભાગની ગરીબથી લઈને તમામ પ્રજાઓ જોડે આધાર કાર્ડ તો ઓલરેડી છે જ, તો પછી તમને શું વાંધો આવે છે એમાં? અને 20,000ની જે વાત છે એ પણ યોગ્ય છે. કેમ કે તમે જુઓ કે આજે છેલ્લા આંકડા તમે જુઓ કે ભારતમાં, સોરી ગુજરાતની વાત કરીએ છીએ આપણે, ગુજરાતમાં લગભગ 1 કરોડ 12 લાખ જેટલા કહી શકાય કે ગરીબી રેખા હેઠળ લોકો છે. આ લોકો જે છે એ સીધી વાત છે કે એટલું અનાજ લેતા જ નથી. વચ્ચે પણ આંકડા આવ્યા હતા અને સરકાર પોતે પણ જો ભારતભરમાં લગભગ સરકારના પણ દાવા છે કે 80 કરોડ લોકોને કહી શકાય કે સસ્તા અનાજ કોઈને કોઈ રીતે ઉપલબ્ધ કરવામાં આવે છે, ફ્રીમાં આપવામાં આવે છે. પરંતુ આ રાશન કાર્ડની જયારે વાત આવે ત્યારે જો આટલો ગરીબી બીપીએલ હેઠળ લોકો હોય તો સસ્તું અનાજ લેતા જ હોય છે. એટલે આ બધા જોડે આમ તો સરકારની જે યોજનાઓ છે, પછી તમે જો કે આધાર કાર્ડ છે અને
હમ
સંતોષભાઈ જેમ જણાવ્યું કે હજી આગામી વર્ષોમાં પણ જે સરકારી યોજનાઓ આવશે એમાં ટ્રાન્સપરન્સી માટે ખરેખર, કેમ કે આ જૂઠાણાઓ અથવા કહી શકાય કે ગેરરીતિઓ રોકવા માટે વસ્તુ જરૂરી છે કે ખરેખર યોગ્ય લોકો સુધી પહોંચે છે કે કેમ. કેમ કે જનધન ખાતાઓ જે પ્રકારે બનાવવામાં આવ્યા હતા, કેમ કે રૂપિયાની જે કટકી થતી હતી તે હવે યોગ્ય વ્યક્તિ સુધી પહોંચે એ માટે જનધન ખાતાઓ તમે જો કે સારો ઉપયોગ. અને તેમ છતાં એમાં પણ તમે જો નોટબંધી દરમિયાન કેટલા પણ તમે જો એમાં પણ કૌભાંડ થયું હતું. એટલે આ જ પ્રકારે સરકારની જે પ્રસ્તાવ છે મને એમ લાગે છે કે યોગ્ય છે અને એનો વિરોધ કરવાનું કોઈ ખાસ એવું કારણ નથી.
ઓકે,
કારણ કે ગરીબ પરિવારો જે લાભ લઈ રહ્યા છે એમને પણ તમે જો તો તકલીફ પડી જતી હોય સીધી, કારણ કે આમાં કેટલો વર્ગ એવો છે કે જે રોજ લાવીને રોજ ખાય છે.
હા, એટલે એ જ મુદ્દો છે કે જ્યારે સસ્તા અનાજના દુકાનદારો હડતાળ પર ઉતરે, બીજી તરફ રેશન કાર્ડ ધારકો હોય તેમના માટે તો એક જ એમનું ઉદ્દેશ્ય હોય છે કે ભાઈ મારી વસ્તુ મને આપો અને મારે તો રોજની આ વસ્તુ છે ને મારી મેળવવી જરૂરી છે. આપનો વિરોધ ગમે તે જગ્યાએ હોય પરંતુ મારું તો ઘર એનાથી જ ચાલે છે. સંતોષી, આપની પાસે આવું છું કે જે રીતે રીનાબેને પણ એ વાતનો ઉલ્લેખ કર્યો, કારણ કે ઓનલાઈન અને ઓફલાઈનની વાત આવે તો હવે આજે સસ્તા અનાજના દુકાનદારો છે ઓનલાઈન બધું એટલા માટે નથી કરતા કારણ કે ઓફલાઈનની અંદર કંઈ પણ ગરબડી કરી શકાય, કે પછી આપણે અત્યાર સુધી જોયા છે એવા વિઝ્યુઅલ્સ, એવા સમાચાર કે આટલા સસ્તા અનાજની દુકાનદારમાંથી મળેલા ઘઉં કે બોરીએ ગરીબોના ઘઉં ક્યાં પહોંચતા હોય છે, કટકી વ્યવહાર ક્યાં થતો હોય છે અને કેટલું તો પકડાઈ પણ ચૂક્યું છે અને ગરબડી ન કરી શકે. અને સરકારે જે નામ it's called transparency, A transparency માટે છે, પરંતુ હવે તેનો વિરોધ થઈ રહ્યો છે. કેટલું યોગ્ય એમ તમને લાગે છે કે આ વિરોધથી ખરેખર આ સાચો વિરોધ છે ખરો?
બિલકુલ નહીં, આ બિલકુલ ખોટો વિરોધ છે, કારણ કે જ્યારથી એનએફએસએ એક્ટ લાગુ થયો ત્યારથી સુપ્રીમ કોર્ટના નિયમ મુજબ તમામે તમામ રાશન કાર્ડ ધારકનો ડેટા એ કોઈ પણ વ્યક્તિ ઓનલાઈન પણ જોઈ શકે છે, ક્રોસ વેરિફિકેશન પણ કરી શકે છે. એટલે કે સુપ્રીમ કોર્ટે કીધું છે કે આમાં પૂરેપૂરી પારદર્શિતા રહેવી જોઈએ. અત્યારે સૌથી મોટામાં મોટી જો ભારતમાં કોઈ યોજના કે જે લાખો કરોડો લોકો સુધી પહોંચતી હોય તો એ આ માત્ર એનએફએસએ યોજના છે. અને આ યોજના કેવા લોકો સુધી જાય છે કે જે લોકો માત્ર 5 કિલો પોતાનું રાશન, એટલે કે ગરીબી રેખા નીચે જીવતા લોકો, જે લોકો પોતે આ રાશન મેળવે છે. હવે જે દુકાનદારો અત્યારે વિરોધ કરી રહ્યા છે તે દુકાનદારોએ ઘણી બધી પોતાની બીજી પણ જવાબદારીઓ જે કોઈ પણ દુકાનદાર નથી સ્વીકારી રહ્યું એ જવાબદારીઓ છે કે દરેકે દરેક રાશન કાર્ડની ધારકની દુકાન ઉપર બોર્ડ હોવું જોઈએ. દરેક રાશન કાર્ડ ધારકે જ્યારે પોતે કોઈ પણ અનાજ આપે છે તો એની ચિઠ્ઠી એક આપવી જોઈએ. આખા અમદાવાદની અંદર કોઈ પણ દુકાનદાર આ પ્રમાણેની ચિઠ્ઠી નથી આપતું, પોતાને ત્યાં બોર્ડ નથી લગાડતું. પોતે 30 દિવસમાંથી કેટલા દિવસે દુકાન ખુલ્લી રાખશે, કેટલા સમયના કલાકો એ ખુલ્લી રાખશે, આ પ્રકારનું કંઈ જ એ પોતે બતાડતો નથી હોતો. જો તમે આને બીજી રીતે પણ જુઓ કે જે બીજા જે કાયદાઓ છે લઘુત્તમ વેતનની રીતે પણ જોઈએ જો આ સમગ્ર ઘટનાને, તો જે લઘુત્તમ વેતન જે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે ડિક્લેર કરવામાં આવ્યું છે એ લઘુત્તમ વેતન પણ ગણીએ તો લગભગ 12 થી 13 હજાર રૂપિયાની આસપાસ થાય છે.
ઓકે
જેની જગ્યાએ આવા દુકાનદારોને જે લોકો પોતે દર મહિનો આખો મહિનો દુકાન નથી ખોલતા, સમયસર દુકાન નથી ખોલતા, તે લોકોને પણ 20,000 રૂપિયા સરકાર આપી રહી છે.
ઓકે,
એટલે કાયદાની અલગ અલગ રીતે પણ આપણે જ્યારે જોઈએ છીએ તો સમગ્ર રીતે આ બધી વસ્તુઓ સારી સાચી જ છે કે એ લોકોના.
એટલે એવું ચોક્કસથી કહી શકાય સંતોષી કે સરકાર જે તમને આપી રહી છે તેની સામે તમે શું કામ કરો છો, તમે ખરેખર પોતાનું કામ યોગ્ય રીતે કરી રહ્યા છો કે કેમ, તેનો એક હિસાબ અને એ પારદર્શિતા માંગી રહી છે, એવું આની ઉપરથી એટલું સ્પષ્ટ થાય.
બિલકુલ બિલકુલ.
રીનાબેન, આપની પાસે આવું છું.
જે રીતે સંતોષભાઈ પણ એ વાતનો ઉલ્લેખ કર્યો, પરંતુ એ પારદર્શિતાનો સવાલ છે, એ સગે વગે ન થતા અનાજનો સવાલ છે. આપે જોયું હશે કે જે અનાજ ખરેખર સરકાર આપતી હોય તેમાંથી પણ કેટલી વખત એ લોકો કહેતા હોય કે અમને તો હાવ હલકી ગુણવત્તાનું અનાજ મળે છે. આવી ઘણી વખત ઘટનાઓ સામે આવી ચૂકી છે.
જી માનસી, અવારનવાર આ પ્રકારના ન્યૂઝ આવતા જ હોય છે. જે ખરેખર સસ્તાનું આટલું હતું અને ક્યાં પહોંચી રહ્યું છે. એટલે મેં શરૂઆતમાં બી કહ્યું હતું કે સીધી ફેક્ટરીઓ માલિક હોય, કે કોઈ ફેક્ટરીઓ જે આટા બનાવતી અથવા લોટ બનાવતી હોય એના સુધી પહોંચી જતું હોય છે. એટલે ખરેખર જે બિચારા ગરીબો છે, ખરેખર એ રોજ લાવીને રોજ ખાય છે, એમને લગતા સીધી સમસ્યા છે.
હમ
અને ક્યાંક બીજો ટ્રાન્સપરન્સીને લગતો મુદ્દો છે કે સરકાર પણ હવે એક સીધી વસ્તુ છે કે આજે લોકોના ટેક્સમાંથી, ટેક્સના નાણાંમાંથી આ ગરીબો માટે કહી શકાય કે ફાળવણી કરતી હોય ત્યારે સીધી વાત છે કે જેનો હક હોય, જેનો અધિકાર હોય અને જેની જરૂર હોય એના સુધી પહોંચવું જોઈએ ખરેખર. પરંતુ આ જે ગેરરીતિઓ થઈ રહી છે એનો મતલબ એક વસ્તુ, સોરી, એ પણ મારે કહેવાનું થાય છે કે ખરેખર સરકાર જે પ્રસ્તાવ લાવી છે અને જે પગલા ભરી રહી છે એનો વિરોધ કરીને તમે શું એવું સાબિત કરવા માંગો છો કે તમે જે ગેરરીતિઓ કરી રહ્યા છો એના માટે તમારા માટે ખુલ્લા પશીના છોડવામાં આવે?
હમ
સવાલ એ પણ છે. કેમ કે એમની પાસે પ્રોપર જવાબ શું છે કે ચલો તમે વિરોધ કરી રહ્યા છો તો શા માટે? કોઈ યોગ્ય કારણ તો આવવું જોઈએ ને, કેમ કે આ ટ્રાન્સપરન્સી માટે.
બિલકુલ.
અને સીધી વાત છે, હમણાં મેં કહ્યું પ્રમાણે આધાર કાર્ડ અત્યારે બધા જોડે અવેલેબલ હોય જ છે, એટલે એનો પણ મુદ્દો ઉપસ્થિત નથી થતો, તો પછી વિરોધ કરવાનું કારણ શું?
અને કદાચ એમનો વિરોધ, એક બાજુ સરકારનો પરિપત્ર રીનાબેન, અને આ બધાની વચ્ચે તો પીસાતો એ માણસ કે જે માણસ રોજનું લઈને રોજ ખાય છે. આપ બંને અમારી સાથે જોડાયા, સંતોષજી અને રીનાબેન, આપ બંને અમારી સાથે જોડાયા, GSTVના દર્શકોને માહિતી પૂરી પાડી તે બદલ આપ બંનેનો આભાર. સમયના અભાવે આપને અહીંયા રોકવા પડ્યા છે, આભાર આપ જોડાયા તે બદલ. તો આખરે એ જે અત્યારે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો GSTV પર, તેના ઉપર આ મુદ્દો એટલા માટે ઉઠાવ્યો કારણ કે આગામી સમયની અંદર આ સસ્તા અનાજના દુકાનદારો કે જે આકરા પાણીએ પહોંચ્યા છે, એટલે આપણને દિવાળીના દિવસો યાદ આવી જાય કે જે તે સમયે એ જ મુદ્દો GSTV ઉપાડ્યો હતો કે આખરે કોઈની દિવાળી ન બગડે, દિવાળીની અંદર ગરીબોની હોળી ન થાય, આ સ્ટિંગ પણ આપ્યું હતું. હવે આ સમયની અંદર પણ જે રોજ લાવતું હોય, રોજ ખાતો હોય તે લોકો આની અંદરથી સફર ન કરે તે ખરેખર ખૂબ જ જાણવાની જરૂર છે ને તેના ઉપર સંવેદનશીલતા લાવવાની જરૂર હતી ને એના માટે જ GSTV આ મુદ્દો ઉપાડ્યો છે. આ ન્યૂઝ બુલેટિનમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો GSTV news. નમસ્કાર.